અહીં જો આપણે બે ભેહુંને નાખી દીધી, ખાય છે. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોનપામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope આપ બધા મોજમાં છો અને હું પણ એકદમ મોજમાં છું. ને અત્યારે હું છું ઘરે. તમે જોઈ શકો છો આપણી પાછળ છે બે ભેહું જે શરીરી છે તે વાડામાં આપણે જ્યાં નીંદ ઠલવતા ત્યાં. અને જુઓ જે આ ભેંસ છે પાતળ, તે વિયાવાની છે, તેમને આજે ઘરે રાખી છે. અને બીજી ભેંસ છે કોયલ, તે વિયાઈ ગઈ છે, તેમને પણ ઘરે આપણે રાખી છે. તો બે ભેહું જુઓ અત્યારે વાડામાં સરી રહી છે અને ભેહું વહી ગઈ છે સરવા માટે, એટલે આજે આપણે આને ઘરે રાખી દીધી છે. જો કે ભેંસ વિયાઈ જાય તો આ નવમી ભેંસ છે વિયાવાની, અને બીજા બે ભેહું છે એ હવે મોડી છે. આ ભેંસ આપણે છેલ્લી હમણાં અહીંયા એમ હતી તે આજે વિયાઈ જાહે, એટલે ઘરે રાખી છે. તો એને આપણે બેયને આજે આખો દી સારવાની છે. બીજું ભેહું આઠ વિયાઈ ગઈ છે. શું કે તેમને આપણે ઓણ પારુને જંગલમાં એ કોઈ વિયાણ્યું નથી, એટલે સારું છે, ઢળવા નથી પડ્યા, બધા ઘરે વિયાણા રાત્રે રાત્રે. અને આજે ભેંસ એક વિયા એમ હતી, એને પણ આપણે ઘરે રાખી દીધી છે. એટલે હવે જો કે બીજી ભેંસ બે છે એ પછી મોડી છે. હમણાં બે નવક ભેહું હતી તે વહેલી વિયાઈ ગઈ છે. આજે એક વિયાઈ જાય એટલે પછી બે ભેહું છે એ મોડ્યું છે. તો અત્યારે જો ભેહું સરી રહ્યું છે અને આપણા માલ વિયાઈ ગયા છે સરવા માટે, અને આપણે આને સારી રહ્યા છીએ. આજે બે ભેહું ઘરે છે. તો તો મળતા રહેશો આગળ, વિડીયો કન્ટિન્યુ રહેજો. જય માતાજી. અને જો આ પેલી ભેંસ કોયલ, તે જો કે બીમાર પડી ગઈ હતી, તેમનો પાડો પણ મરી ગયેલો એવો હતો. અને તેમની પાછળ છે પાતળ, તે વિયાવાની છે. વાડામાં જો કે ખડ બહુ હતું પણ ભેહું ખાઈ ગયું છે. આ છે પાતળ. બુડી બુડી. આ જુઓ મિત્રો, હમણાં આઠમી બે વિયાણી તેમની પાડી છે, બુડવાળકી છે. અને બીજા બધા જો નવા મેમ્બર આપણા બધા બેઠા છે. આમાં કેટલી બે પાડા છે અને ચાર પાડીયું છે, પાંચ પાડીયું છે, બે પાડા છે, હાથ અને એક પાડો મરી ગયેલો આવ્યો હતો. જો ત્રણ પાડાના પાંચ પાડીઓ થયું, એમાં એક મરી ગયેલો, બે પાડા છે અત્યારે. આ જો બધા બેઠા છે અને આને જો ખાણ ખાતા આપણે શીખવાડ્યું છે. અત્યારે જો ખોળ ખાય છે, ખોળનો ભૂકો. બધા એને આપણે બદલાવી લીધા છે. ટર્નમાં જો બધા બેઠા છે. અને આ ટબુડી છે ને, ટબુડી, ટબુડીને ક્યાંય હક નથી. હા, ઓ ટબુડી, ટબુડી જો બેહી ગઈ. તો જય માતાજી. અત્યારે જો સાડા નવ જેવું થયું છે ને આપણે બેને જો ઘેરે રાખી હતી તે બે અહીંયા ગઈ છે પાતળ. અને જો પાડી બનાવ્યા છે, આ નવમી વિયાણી છે અને તેમને પાડી આવી છે. તો જો આને આજે આપણે સવારમાં ઘરે રાખી દીધી હતી, ભેહુમાં નથી જવા દીધી. અને અત્યારે એ જો અહીંયા ગઈ છે. પર જુઓ આપણા માલ જે વેલા વિયાણા હતા તેમને બધા અહીંયા બાંધ્યા છે. અને આ ભેં આજે ઘરે રાખી એ પણ અહીંયા ગઈ છે. પાત ઓ ઉડી ઉડી જો આવતા ધાવવા પણ મળી છે. હાલે તો જો આપણી ભેહું નવ વિયાણી છે, એમાં છ પાડી આવી છે અને આ છઠ્ઠી પાડી છે. આજનું નામ હું રાખું કમેન્ટ કરી દેજો બધા. આ હા ધૂણામાં જાય છે ધૂણા. જો ધાવવા મળી છે ટાણમાં. આજે આપણે એને ઘરે એ હટું રાખી દીધી છે, કારણ કે આજે અહીંયા એમ જ હતી. અને અત્યારે સાડા નવ થયા છે, તે અહીંયા પણ ગઈ છે. કોઈ બીજી એક બે જુઓ આપણી અહીંયા છે, તેને તો એ ગયેલી છે. આ જુઓ આપણા નાના પારું છે બધા, નાના નહીં સોરી પોરના છે. તેને આપણે અહીં પાસે સારવા માટે આવ્યા છીએ. નાના તો બધા ઓણના છે, એ તો બધા ઘરે છે. આ જો વાડામાં પૂદી, એમાં ખડ સારું છે તો આમાં સરશે.
ઔ ઔ કૃષ્ણાન ગોમતી બે વાસડા પાડી, એક પાડી આપણે ભેહુંમાં છોડી મૂકી છે. અહીંયા બધા જો નો નવા મેમ્બર બધા બેઠા છે. અહીં જો આપણે બે ભેહુંને નાખી દીધી, ખાય છે. તો અહીંયા જો મચ્છર થયા છે બહુ, તો આપણે દવા છાંટવા આવ્યા છે અને દવા છાંટવી રહ્યા છીએ, કારણ કે મચ્છર માખ બહુ છે, એના હિસાબે તાવ આવે, એના હિસાબે. અહીંયા જો બધા નવા મેમ્બર છે ને તે બેસી ગયા છે, અને આ ટબુડા બેન તો આજે જ આવ્યા છે કા, એ પણ બેસી ગયા છે. બધા આરામ કરે છે. તો જો અટાણ વાગ્યા છે સાડા પાંચ જેવું અને આપણે આ ભેંસ દોઈ લીધી છે અને આગળ હવે ભેહું આવવાની તૈયારી છે. તો અહીંયા જો આપણે સાડા પાંચ જેવું થયું છે, ભેંસ દોઈ લીધી છે. પતળ અને કોયલ બે ભેહું દોવાઈ ગયું છે. ભેહું આવે તે દોવાના છે. આ બે ઘરે જ ગયું અને આપણે દોઈ લીધું છે. અને જુઓ પાટીબેન આવ્યા છે, તેમને પણ ધવરાવી લીધું છે. તેમનું નામ હું રાખું બધા કોમેન્ટ કરી દેજો. અહીંયા જુઓ બધા આપણા નાના પારું છે તેને બાંધ્યા છે. સવારના આજ બધા અટાણે છોડી મૂકીએ, ઘડીક પગ છૂટા થાય તેમના. તો જય માતાજી મિત્રો, અટાણે જો સાડા પાંચ જેવું થઈ ગયું છે અને આપણે બે ભેહું ઘરે રાખ્યું હતું, એ બે દોઈ લીધું છે. એક અહીંયા છે પાતળ અને પણ છે કોયલ, અને બીજા જે બધા પારું છે તે તમે અહીં જોઈ શકો છો પાછળ. તે ભેહું આવે ત્યારે ધવરાવાના છે. હવે આગળ ભેહું આવશે, સાડા છ જેવું થઈ ગયું છે, સાડા છ વાગે આવશે. તો આજના બ્લોગમાં એટલું જ છે. આ બ્લોગમાં ગયો લાઈક શેર કમેન્ટ કરજો બધા. જય માતાજી, જય સોનલ.